નમસ્કાર મિત્રો, તાજેતરની અંદર મિત્રો પીએસઆઈ નું પેપર જે છે મિત્રો લેવામાં આવ્યું, જેનું સોલ્યુશન જે છે મિત્રો મૂકવાનો બિલકુલ મૂડ નહોતો, કેમ કે જો ધોરણ 8નો આ વિદ્યાર્થી જે છે એ જો આ સોલ્યુશન જોઈ જાય તો ખરેખર આપણને અને તમને બંનેને શરમ આવે એવા પ્રકારના મિત્રો આની અંદર પ્રશ્નો જે છે મિત્રો મૂકેલા હતા, બરોબર? તો મિત્રો તમે ટાઇટલ પણ જોયું હશે કે આપણા ભારત સરકાર જે છે એનું મિત્રો એક મિશન હતું કે હર ઘર તિરંગા, બરોબર? પરંતુ હવે એની જેમ કદાચ આ પેપર જોયા પછી આપણને પણ મિત્રો એવું લાગી રહ્યું છે કે હવે સરકાર જે છે એ મિત્રો નવા મિશનના મૂડમાં છે કે ભાઈ હર ઘર પીએસઆઈ જે છે મિત્રો હોવા જોઈએ, બરોબર? કેમ કે તો અને તો જ આવા પ્રકારનું પેપર જે છે મિત્રો નીકળેલું હોય. એટલે નો ડાઉટ મિત્રો એટલું તો હું ચોક્કસ કહીશ કે જે વિદ્યાર્થીઓએ તનતોડ અને સ્ટાન્ડર્ડ મહેનત કરી છે ને એવા તમામ વિદ્યાર્થીઓની અંદર થોડીક નારાજગી એટલા માટે હશે કે એમની સાથે મિત્રો આપણે ઘણી બધી વખત કહેવત કહીએ છીએ કે ભાઈ આલુ અને ભાલુ, બરોબર છે, બે સમાન ન હોય, બેની અંદર વચ્ચે કંઈક અંતર જે છે મિત્રો રહેવું પડે. પણ આ એક્ઝામ જે છે એનું મિત્રો પેપર જોયા પછી આપણને એવું લાગે છે કે આની અંદર મિત્રો 1% પણ વિદ્યાર્થીઓને પેપર અઘરું નથી લાગ્યું. જે વિદ્યાર્થીઓ મને આવીને એવું પૂછતા હતા કે સાહેબ હું બિલકુલ નવો છું અને મારે એકડ એકથી તૈયારી કરવી છે, મારે ઘડિયા કેટલા તૈયાર કરવા પડે, તો એ વિદ્યાર્થીને પણ આ પેપર મિત્રો અઘરું નથી લાગેલું. તો તમે સમજી શકો છો કે આની અંદર જે કન્ટેન્ટ પૂછવામાં આવ્યું છે એ મિત્રો ખરેખર ચોક્કસ એવું કહી શકાય કે ધોરણ 8નું જે પેપર હોય એ મિત્રો થોડુંક, બરોબર ધ્યાન રાખજો, થોડુંક આના કરતાં અઘરું હોય. હજુ હું આ શબ્દ જે છે એને તમે સમજી લેજો કે જો આઠમાનું પેપર પણ જો આના કરતાં થોડુંક અઘરું હોય તો મિત્રો કેવું પેપર કાઢેલું છે તમે સારી રીતે જાણી શકો છો. તો મિત્રો વિશેષ મારે કોઈ જ વાતો નથી કરવી, પણ આ પેપર સોલ્યુશન મૂકવા પાછળનો ઈરાદો અને હેતુ એક જ છે. તમે તો નો ડાઉટ બધાએ સોલ્વ કરી નાખ્યું છે, પણ ફ્યુચરની અંદર જે લોકોની એક્ઝામો આવવાની છે, અન્ય એક્ઝામો જે આવવાની છે, એ લોકોની અંદર અત્યારથી પ્રશ્નો આવે છે કે કોન્સ્ટેબલની હું તૈયારી કરું છું તો આ પેપર જોયા પછી એની જે મનોવેદના જે છે અને જે એની પૂર્વ ધારણા જે બાંધેલી છે એ મિત્રો કદાચ એવી પણ હોઈ શકે છે કે કદાચ અમારું પણ પેપર આવું હશે. તો મિત્રો મારી જો અંગત સલાહ જો તમે મને પૂછતા હોય તો મિત્રો મારી એટલી જ સલાહ છે કે એવું જરૂરી નથી કે આ જ માર્ગે મિત્રો પેપર નીકળે. તમારે પણ મિત્રો 60 માર્કનું જે છે એ પૂછવાના છે, બરોબર છે? કદાચ એવું બની શકે કે આ તો 100 માર્કનું પીએસઆઈનું પેપર હતું એટલે કદાચ એવું બની શકે ચાલો કે ભાઈ આની અંદર તો ખાલી 100 100 એટેમ્પ્ટ જે છે એ ફટાફટ કરી નાખો ને તો પણ એક જોતા આમ સારી બાબત કહેવાય, કેમ કે 100 માર્કનો જથ્થો જે છે મિત્રો આની અંદર મૂકેલો હતો, 100 પ્રશ્નો જે છે મિત્રો મૂકવામાં આવેલા હતા. એટલે શક્ય છે કે કદાચ આખે આખું પેપરને સ્ટાન્ડર્ડ ના જ બનાવી શકાય, કેમ કે આખું પેપર જો સ્ટાન્ડર્ડ બનાવવા જાય તો મિત્રો આની અંદર 4 કલાકનો સમય જે છે એ મિત્રો સોલ્યુશનની અંદર લાગી જાય, એ પણ આપણને એક ખ્યાલ છે, બરાબર? તો કદાચ એવી એંગલના કારણે પેપર સેટરે ફક્ત એવું પણ વિચારેલું હોય, પોઝિટિવ વિચારેલું હોય કે ચાલો ભાઈ આને જથ્થાબંધ 100 ક્વેશ્ચનનો આપવાના છે તો આને માપે માપે જે છે એ આપીએ, બરાબર? તો આખા પેપરની અંદરથી કદાચ એવું ગણવા બેસીએ તો 5 પ્રશ્નો જે એવા હતા કે જેની અંદર કદાચ કોમ્પિટિશન થોડું ઘણું રહેશે, કે જેની અંદર જે હોશિયાર વિદ્યાર્થીઓ જે છે એ મિત્રો આને સોલ્વ કરી નાખેલા હશે અને જે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ જે છે એ કદાચ આના કારણે મેરિટની અંદર થોડો ઘણો ઊંચ નીચ જે છે મિત્રો થાય, પણ મેરિટ કદાચ બધાનું ઊંચું જે છે એ 100% જશે, એમાં પણ નો ડાઉટ, કેમ કે પેપર જોતા એવું લાગી જ રહ્યું છે. તો હોશિયાર વિદ્યાર્થી માટે મિત્રો પાંચક પ્રશ્ન એવા હતા કે જે બીજા અન્ય વિદ્યાર્થીઓ કરતા આગળ જે છે એ મિત્રો નીકળવા માટે કદાચ આ પાંચ પ્રશ્નો જે છે એ મિત્રો ટર્નિંગ પોઈન્ટ જે છે એ કદાચ બની શકશે. આવનારા કોન્સ્ટેબલની જે એક્ઝામ છે એના જે વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ માટે મારી માત્ર મિત્રો એટલી જ સૂચના છે કે મહેનત તમારી કન્ટિન્યુ રાખજો, એવી કોઈ પૂર્વધારણા મિત્રો બાંધતા નહીં. હા, નો ડાઉટ 100% આ પેપરને સોલ્વ કરવા માટે 300 રૂપિયાનો કોર્સ હોય તો પણ ભલે અને 3000નો કોર્સ હોય તો પણ ભલે, બધાનો હેતુ તો મિત્રો એક જ હતો કે 6 ભાગ્યા 3 ગુણ્યા 2 જે છે એને સોલ્વ કરવા માટે કોઈ પણ ફેકલ્ટી જે છે એ મિત્રો આની અંદર ગણિતના મૂળભૂત નિયમો જ વાપરતી હોય, બસ આટલી આપણને ખબર છે, બરોબર. એટલે કહેવાનું મારું તાત્પર્ય એ છે નવા મિત્રો માટે કે વેલ્યુ જે છે મૂલ્ય મિત્રો ક્યાંય ઇમ્પોર્ટેડ હોતું નથી. મૂળ વસ્તુ હું તમને એટલી જ સીધી અને શર્ટ એક જ લીટીની અંદર એટલું જ કહીશ કે તમને જો મિત્રો આ મેથડ ફાવતી હોય તો તમારી માટે બેસ્ટ વસ્તુ આ છે, અને તમને જો મિત્રો આ મેથડ ફાવતી હોય તો તમારી માટે બેસ્ટ વસ્તુ આ છે, બરાબર. એટલે ઘણા બધા મિત્રોનો એ પણ અવારનવાર પ્રશ્ન હતો કે કરવું શું? મિત્રો ગણિત માટે સનાતન અને ઉઘાડું સત્ય ફક્ત એટલું જ છે કે તમને જે કોઈ XYZ શિક્ષકનું મગજમાં કે ખોપડીમાં ફિટ થાય એ કોર્સ તમારી માટે બેસ્ટ કહેવાય. હું તો એમ કહીશ 25,000 દેતા પણ જો તમને મગજમાં એ જ ફિટ થતું હોય તો એ જ વસ્તુ સાચી છે. અને ફ્રીમાં જોતા તમને 25,000 વાળું જો મગજમાં ફિટ ન થતું હોય તો તમારી માટે મિત્રો આ કિંમત મહત્વની નથી, તમારી માટે મેથડ જે મગજમાં ફિટ થાય છે એ કોર્સ મિત્રો ખાસ તમારે કરવો. તો મિત્રો વિશેષ વાતો નહીં કરતા ફક્ત મૂળ મુદ્દા પર આવી જઈએ અને ભવિષ્યની અંદર જે વિદ્યાર્થીઓ કે જેમને પેપર નથી આપ્યું એમને પ્રોપર અને સચોટ સોલ્યુશન જોતું હોય તો એના માટે એવા હેતુથી મિત્રો આ પેપર જે છે એનું સોલ્યુશન જે છે આપણે મિત્રો મૂકવાના છીએ. તો મિત્રો આ પેપરને સોલ્વ કરવા માટે તો કોઈ પણ પ્રકારના કોર્સની ક્યાંય આવશ્યકતા નહોતી, બરોબર છે. કેમ કે એવું કહી શકાય ચોક્કસપણે કે ધોરણ 5થી માંડી અને ધોરણ 8ની અંદરથી આ આખે આખું પેપર એટલે કે 95% જે છે એ મિત્રો આની અંદરથી મૂકેલું હતું, બરોબર છે. એટલે કે બેઝિક દાખલો, મતલબ કે આપણે કોઈ પણ વિડીયો જે છે એના સંપૂર્ણ કોર્સ જે છે એ સંપૂર્ણ કોર્સમાંથી મિત્રો તમામમાં ભાગ પહેલો પહેલો જોયેલો હોય ને, બહુ જાજુ ડીપમાં નહીં, માનો કે નફો ખોટના આપણે 25 ભાગ છે, પણ નફો ખોટમાં ખાલી પહેલો ભાગ જોયેલો હોય, ગુણોત્તર પ્રમાણનો પહેલો ભાગ જોયેલો હોય, આવી રીતે પહેલો પહેલો ભાગ જોયેલો હોય, સમયાંતર ઝડપનો પહેલો ભાગ જોયેલો હોય, એટલે પહેલા પહેલા ભાગમાંથી લગભગ આખે આખું પેપર પતી ગયું છે. એટલે બહુ ડીપમાં ક્યાંય જવાની આમાં કઈ જરૂરિયાત મિત્રો પડેલી નથી. એટલે હું તો એમ કહીશ કે આ પેપર જે છે એ ફક્ત અને ફક્ત એક અપવાદરૂપ પેપર હતું. આવી પેપર સ્ટાઇલ ભવિષ્યની અંદર છપાઈ જશે એવું જરૂરી મિત્રો નથી, બરોબર. એક અપવાદરૂપે આ પેપર જે છે એની અંદર આટલું બધું સરળતાઓ જે છે મિત્રો મૂકવામાં આવેલી છે.
અને જેની પાછળનું રીઝન જો કોઈ હોય તો એ ફક્ત ને ફક્ત એક જ છે કે આ કાઉન્ટ જે છે એ જ મિત્રો બહુ મોટું હતું કે 100 પ્રશ્નો જે છે એ મિત્રો કોઈ એક્ઝામની અંદર નકરા ગણિતના રીઝનિંગના મૂકવા એ મિત્રો ખરેખર યોગ્ય નથી. કેમ કે 30 પ્રશ્નમાં પણ કોઈ પણ વિદ્યાર્થીનું કોઈ પણ પરીક્ષાનું લેવલ જે છે એ ચેક થઈ જ જાય છે, બરોબર છે? એટલે જથ્થો જે છે એ વધારે મૂકવાના કારણે ઇઝી લેવલ જે છે એ મિત્રો તમને 100% જોવા મળેલું છે. તો હશે હવે મિત્રો, હવે કોઈ વસ્તુ જે છે વિચારવી એ મિત્રો યોગ્ય નથી, પણ અંતિમ અને લાસ્ટ પણની અંદર મિત્રો એટલું જ કહીશ કે આ વસ્તુ જે છે મિત્રો લક બાય ચાન્સ હતી, બરોબર છે? કદાચ એવું બની શકે કે કેટલાક વિદ્યાર્થીઓના લક કામ કરતા હોય, બરોબર? તો એના લક બાય ચાન્સને સફળ બનાવવા માટે કદાચ આ પેપર જે છે એની રચના મિત્રો કુદરતી રીતે એવી થઈ ગઈ છે એવું માની અને જે પણ વોટેવર જે પણ કોઈ હોય એને તમામ તર્કો જે છે એને સાઈડ પર મિત્રો મૂકી દઈએ અને સીધા જ મૂળ મુદ્દા પર આવીએ, કન્ટેન્ટ પર આવીએ. અને 100 પ્રશ્ન જે છે એનું મિત્રો સોલ્યુશન જો તમે ના જોયેલું હોય તો ખાસ જોઈ લેજો, અને જો તમને જોયેલું હોય તો તમને ડાઉટફુલ લાગતા હોય એને મિત્રો જરાક એ ક્વેશ્ચનને પાકા કરવાના હેતુ માટે પણ જોઈ લેજો. નવા જે તૈયારી કરે છે એમને ફરી પણ કહી દઈશ, તમારી સ્ટાન્ડર્ડ તૈયારી તમારે ચાલુ જ રાખવાની છે, કોઈ પણ પ્રકારનું આનું રિફ્લેક્શન લીધા વગર, બરોબર? કેમ કે પેપર કદાચ ભવિષ્યની અંદર હજુ સરળ નીકળે તો ભલે નીકળવા દેવાનું છે, પણ આપણે આપણો વીમો તમને ખ્યાલ છે, બરોબર? વીમા વગરનું કાર્ય અત્યારે કરવું એ મિત્રો મોટામાં મોટું રિસ્ક છે. એટલે તમારે તૈયારી સ્ટાન્ડર્ડ જે આપણા કોર્સની અંદર લખેલી છે એ કોર્સની સ્ટાન્ડર્ડ તૈયારી જે છે મિત્રો કન્ટિન્યુ રાખવાની. સહેલું પૂછે તો તમારી માટે કોઈ નવીનતા નથી, એ તો અંદર આવી જ જવાનું છે. પરંતુ કેટલુંક જો સ્ટાન્ડર્ડ પૂછવામાં આવે તો મિત્રો આપણી પાસે સેફટી હશે, વીમો હશે અને આપણે સ્ટાન્ડર્ડ તૈયારી કરેલી છે તો આપણે એમાં પણ મિત્રો નિષ્ફળ નહીં જઈએ. એના માટે કોઈ પણ પ્રકારની તૈયારીને મિત્રો છોડી દેતા નહીં. આ પેપરનું કોઈ જ રિફ્લેક્શન જે છે એ અધર આવનારી એક્ઝામ જે છે એના પર મિત્રો ઠોકી બેસાડવાનું નથી, ઓકે? તો તમારી સ્ટાન્ડર્ડ મહેનતને ચાલુ જ રાખવાની છે, જેથી કરીને આપણે જે છે મિત્રો સિક્યોર જે છે હોવા જોઈએ. કોઈ પણ પ્રકારનું પેપર નીકળે આપણે આપણી સેફટી જે છે એ મિત્રો તૈયાર રાખવાની, ઓકે? ચાલો મિત્રો જોઈએ પ્રથમ ઉદાહરણ જે છે એ કેવા પ્રકારનું મૂકેલું છે.